નમસ્કાર મિત્રો. મિત્રો, આમ આદમી પાર્ટીના કરંટ વચ્ચે નીતિન કાકાનો તંજ. નીતિન કાકા ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી આવું કેમ બોલ્યા? શા માટે કહેવું પડ્યું? શું પાટીદાર મતોમાં આમ આદમી પાર્ટી સેંધ નહીં પાડી શકે? નીતિન કાકાની આ વાતનો શું અર્થ કાઢી શકાય? વાત એ પણ છે કે શું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની રણનીતિ ફેલ થશે? વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં હવે ત્રીજો પક્ષ આમ આદમી પાર્ટી આવી પણ ચૂક્યો છે અને તેની નોંધ મોટા મોટા નેતાઓ લઈ પણ રહ્યા છે, એ પણ જાહેર કાર્યક્રમોમાં. વાત એ છે કે બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીની જે રીતે હાર થઈ, ફક્ત પાંચ ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા, ત્યારબાદ એક ચર્ચા હતી કે આમ આદમી પાર્ટી શું લાંબો સમય સુધી ચાલી શકશે, પરંતુ આમ આદમી પાર્ટી ચાલી ગઈ, સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી સુધી ચાલી અને મજબૂતાઈથી ગુજરાતમાં લડત આપી રહી છે. વાત એ છે કે કડીમાં પાટીદાર સમાજ ભેગો થયો અને નીતિન પટેલે પોતાના ભાષણમાં આમ આદમી પાર્ટીની વાત કરી. તેમણે એ પણ કહ્યું કે તેના તેના ઝાલામાં ના આવતા, તેની વાતોમાં ના આવતા, આપ હોય કે જાપ હોય, કોઈ પણ હોય, મને વિશ્વાસ છે કે પાટીદારો ભાજપ સિવાય કોઈને મત નહીં આપે. ત્યાં સુધી તેમણે વાત કરી દીધી. પહેલા સાંભળો, ત્યારબાદ વધુ વાત કરીએ.
કારણ કે મને ખબર છે કે તમે જિંદગીમાં ભાજપ સિવાય મત નથી આપવાના, જિંદગીમાં નથી આપવાના. સાચી વાત છે ને? આપ આવો કે જાપ આવો, કોઈના છાપામાં આપણે ઝાલામાં નથી પડવાનું. ભાજપ સિવાય વાત નથી.
આપે સાંભળ્યું કે નીતિન કાકાએ શું કહ્યું. અતિ મહત્વની બાબત છે કે આ આમનામ નથી કહેવામાં આવ્યું. તમે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી જુઓ, આમ આદમી પાર્ટી છેલ્લા થોડા મહિનાઓથી ખૂબ સક્રિય જોવા મળી રહી છે અને આનું નુકસાન ભારતીય જનતા પાર્ટીને પણ થઈ શકે છે. તમે જુઓ કે સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને ખૂબ નુકસાન કર્યું, જુનાગઢમાં આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને ખૂબ નુકસાન કર્યું, અમરેલીમાં આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને ખૂબ નુકસાન કર્યું. પરંતુ તેવું પણ નથી કે ભારતીય જનતા પાર્ટીને નુકસાન ન કરી શકે, ભારતીય જનતા પાર્ટીની વોટ બેંક તેની પાસેથી ન લઈ શકે. અતિ મહત્વની બાબત છે કે ગોપાલ ઈટાલિયા એક્ટિવ થયા ત્યારબાદથી એક ચર્ચા છે કે લેવા પાટીદાર સમાજ હોય, પાટીદાર સમાજ હોય, તેના મતોમાં સેંધ આમ આદમી પાર્ટીના ગોપાલ ઈટાલિયા પાડી શકે છે. નીતિન કાકા ભલે તે સમીકરણમાં ન આવે, આમ છતાં પણ તેમણે પાટીદાર સમાજ વચ્ચે એક મેસેજ આપ્યો છે અને વાત કરી છે, કારણ કે ડર તો ભારતીય જનતા પાર્ટીને પણ છે. કારણ કે રાજકોટમાં છેલ્લે ગોપાલ ઇટાલિયાની સભા થઈ, આમ આદમી પાર્ટીની સભા થઈ, પછીથી ડર ભારતીય જનતા પાર્ટીના નેતાઓને વધી ગયો છે. ખેર પરિણામ આવે પછી ખબર પડે, કારણ કે સભાઓમાં લોકો આવતા હોય છે. બે હજાર બાવીસની ચૂંટણીમાં ખૂબ લોકો આવતા હતા, પરંતુ મત એટલા ન મળ્યા અને ઉમેદવારો એટલા જીતીને પણ ના આવ્યા. સુરતની સભાઓ તમને યાદ હશે. પરંતુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું સમીકરણ પણ થોડું અલગ રહેતું હોય છે. જો થોડો માહોલ બને અને ખાસ કરી તેમના ઉમેદવારો એ પછી સ્થાનિક સ્વરાજ્યની તૈયારી કરતા હોય તો પણ ભલે, એ લોકો વચ્ચે ખેડૂતોનો મુદ્દો લઈને જઈ રહ્યા છે.
ખેર, ઉત્તર ગુજરાતમાં એટલી અસર નથી, આમ છતાં પણ જો અસર ચાલી, આમ છતાં પણ જો ત્યાં પણ એક કરંટ જોવા મળ્યો તો પછી નુકસાન તો થઈ શકે. હાલ નીતિન કાકાની આ વાત ફક્ત કડી પૂરતી નથી, તેની મોટી અસર સૌરાષ્ટ્રમાં પણ થાય છે અને તેની મોટી અસર આજુબાજુના વિસ્તાર, ઉત્તર ગુજરાતના કડી આજુબાજુના વિસ્તારમાં પણ થાય છે. આમ આદમી પાર્ટી ઉત્તર ગુજરાતમાં પોતાનો વ્યાપ વધારવાનું વિચારી રહી છે, પરંતુ હજુ સુધી સફળ નહીં થઈ. એની સરખામણીમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભયંકર એક્ટિવ છે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. ખેર, ગોપાલ ઈટાલિયા અને નીતિન કાકા વચ્ચેનો સંબંધ ખૂબ જૂનો છે. વર્ષો પહેલા એક ઓડિયો પણ વાયરલ થયો હતો, ત્યારથી બંને એકબીજા સાથે ચર્ચાતા રહ્યા છે. ફરી એક વખત નીતિન કાકાએ આમ આદમી પાર્ટી પર વાર કર્યા અને તેનો ઈશારો સીધો ગોપાલ ઈટાલિયા અને પાટીદાર મતોમાં સેંધ ન પડે તે બાબત પર હતો. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.